જય માતાજી, રામ રામ. તો નવા વિડીયો ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ કાંક પ્રોગ્રામ બનાવવાનો છે, તો વિડીયો છે સુધી બન્યા રહેજો. એનો પ્રોગ્રામ છે તો તમને બતાવી આગળ છે. ને અહીંયા અમારા ભાઈ આ બટેકા બાફીને કમ્પ્લીટ કરી નાખ્યા છે ને ફોન આવી ગયો છે. હવે બટેકા અને ચણા બફાઈ જશે ને થઈ જશે કમ્પ્લીટ. અને બનાવવાનું છે હું તો તમને હવે કહી દઉં, આપણે સમોસા બનાવવાના છે. જો બટેકા અને ચણા બફાઈને કમ્પ્લીટ થઈ જશે એટલે હવે આપણે ફોલી નાખ્યું સીધા બટેકા. અમારા આ ભાઈ સમોસાના સ્પેશિયલ કારીગર છે હો, એક નંબર સમોસા બનાવવાના છે, બરોબર ને?
બનાવી દઈએ એક નંબર, કાંઈ ન ઘટે, ઘટવા જ ન દઈએ.
કાંઈ નહીં ઘટે ને એમાં? એમ વાંધો નહીં, હાલો જોઈએ છે કેવાક બને છે. મારા ભાઈ જો આંબલી સાફ કરે, ચટણી મૂકવા હાટું તો આંબલીને ફોફા બોફા બધું કાઢીને કમ્પ્લીટ કરીને જો ચોખ્ખી કરી નાખી, પણ આ ડાળ હજી રહી ગયા છે.
એ ડાળી એ પછી કાઢી નાખવાનું.
ના ના કાઢી નખાય હારો, જો આ વયા જાય ને
એ નહીં ખેંચાઈ જાય.
અત્યારે કાઢી નાખે એટલે પછી સોળ નખાય. આમ જો
એ અત્યારે નહીં, એ સોળી ને બધું નીકળી જાય.
કાઢી જ નખાય હારો. હવે આંબલીની ચટણી બનાવવા મૂકી દીધી છે. શેષ મજાની આંબલીની ચટણી બની રહ્યા કરીએ. આંબલીની ચટણીના સ્પેશિયલ કારીગર આ ભાઈ જો ખાવા હોય ઢાંકવી પડે, તાપનો ભડકો કરી દે.
આગળ ઉફાળે આગળ.
ચણાનો લોટ તો તોડી નાખ્યો. ચણા ક્યાં મેંદાનો છે હાથ, ક્યાં મેંદાનો લોટ છે, નાખી દીધો છે.
વાંધો છે શેણા
હવે હડોયું બાંધવાનું છે. ઓલું લાવ્યા વેવણું ને એવું લાવવાની, લાવ્યા પાટલે ને એવું
આમાં વાળ નાખી
આમ નામ થઈ જાય.
ઓલું કરી નાખી,
તેલ જો તેલ નાખવાનું છે આમાં. હવે તેલથી બાંધવો પડે
તેને બાંધવો પડે ને. રોટલી લોટ
છે ખાલી લો ઓલું બાંધવાનું. હા આપણે હા એમ મને એમ કે ઓલું પાણીમાં બનાવવાનું છે.
રોટલી લોટ બાંધતો એને બાંધવાનો
મસરું આવ્યું. સ્પેશિયલ સમોસાના કારીગર ભાઈ. પાણી બાટલો ભરીને મૂકી દેવાય એટલે રાળા કરતા જવું ન પડે.
કેટલા પાવડા નાખ્યું?
બે ઢાંકણા નાખ્યા
બે પાવ મીઠું લાય.
ઓગાવવાનું કહેતા મરચું આમાં ઠેલીમાં છે ને તો
વધી જશે, સારું થઈ જશે.
મીઠું નાખી દીધું છે. હવે નાખો, હા કે એટલું પાણી થોડુંક જ નાખજે, વધારે ન નાખી દેતો.
લોટ છે ને તો અમે પેલો રાખ દે.
પાછું પાડવા હાથ લોટ પર સાચો છે,
એ રે એમ હું નાખું એટલે મને ખબર જ હોય,
તને ખબર જ હોય પછી બધી
મને બધી ખબર હોય.
બચ્ચી ન્યા કરી મારવામાં થાય જીવડા ને બધા.
મવળો હજી એ પાણી છે એટલે હાકીને ભૂલાઈ ગયું.
હમ
ઘૂઘરા
ઘૂઘરાનું હાલે.
હર્ષદ ને ઓલાને ક્યાં લેતા
કોને
તારી
એ ક્યાં આવવાના?
કોઈ નહીં કેવું રોટ અવડે અવડે પૂરી કરીને મસાલો ભરીને
હમ હમ બે ડીશો હામી હામી ઠપકારજો એટલે હમણાં રોટલો થઈ જાય.
હમ
એક ડીશ ને ભી મારશું, એક ડીશ ને હુરાઈ દઈશું.
હા, એટલે એટલે પૂરી કે મશીન થઈ જાય, પૂરી પડે એવું એમ. તો આપણો લોટ હવે બંધાઈ ગયો છે ને હવે બટાકાનો સુંદો કરીને કમ્પ્લીટ થઈ ગયો છે. પછી મરચું ને બરચું બધું નાખી દેવી. આ મરચાંને તો આવી રીતે પાણીમાં પલાળીને આ રીતે ચટણી કેમ કરવી એ રીતનું આમ કરી નાખવાનું. મરચું નાખવું છે
ના
આ કઈ દેખા નહીં થાય, નાખ ને ભાઈ
પછી તીખું પછી થાય તો આગળ રીત મીણી થાય.
ના ના નાખી દેવાનું.
ચટણી છે નહીં વાંધો આવે ભાઈ.
બીજું તો આપણે તીખું નાખવું નહીં.
કાપ કરી નાખો,
આમલેટ ઓલું કરી હાલ.
ખાઈ દઈશું.
તો હવે આપણે નાખી દીધું છે ઉપર ચટણી બનાવીને કમ્પ્લીટ. બટાકાનો સૂંદો થઈ ગયો. પછી આપણે નાખી ગયા ઉપર ચટણી. તો મીઠા મીઠામાં કેવું છે? મીઠું બીઠું નાખવું પડશે કમ્પ્લીટ, કાંઈ નહીં નાખવું પડે.
અડી ગયો નાખો.
જગ્યા હોય તો નાખી દઈએ આપણે, ક્યાં ના રેડી.
લડે થઈ ગયું, હદું બની ગયું. તો હવે આપણે હદું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે છે ને આવા મસાલા ભજીયા ક્યાંય ન ખાતા હોય એમ.
આવા મસાલા વાળા ક્યાંય નહીં ખાધા હોય એ આખા ગાડીએ તો મને નહીં ખાધા હોય.
સમોસા છે પણ ભજીયા નથી આ.
એટલે સમોસાની વાત કિન્નેલા ભજીયા ક્યાં આવ્યા?
તો એ હું પણ તોય નહીં,
કેમ બોલાઈ ગયું?
ભજીયા ખાઈ ખાઈને ભજીયા જ યાદ આવે આવડા બધાને. જો કાંક કેવી રીતનો કાંક જુગાડ કર્યો આમ સમોસા બનાવવાને એમ જોઈ જવો. લેવણું પાટલી ઘરે ભૂલી ગયા એટલે ડીશની હેઠે મૂકીને પછી છે ને એક દબે એક ડીશ. જો આ રીતનું કાંઈક સમોસું બનાવે છે હવે ભાઈ કારીગર પણ સમોસા બનાવવાનું જોઈ લે. તો હવે આ મસાલો બસાલો બધું ભૂજી જવાનો સંદેશ. આ રીતે ભૂજી જવાનો મસાલો. હા ભાઈ, તો આ રીતે કાંઈક એવી રીતે સમોસું બનાવવાનું એમ ને.
હમ
જો સમોસું ભાઈ આ રીતને કાંઈક બનાવી નાખવાનું. આ રીતે ભાઈ બનાવી નાખ્યું સમોસું, કમ્પ્લીટ કરી નાખ્યું.
એવું લાગે ને તો હજી લાંબુ કરી નાખવાનું.
ના ભાઈ એટલી રેડી છે આમ, વાંધો નહીં આવે, ભરપૂર થાય મસાલો.
તો ઓલું કર્યું
કેમ લાગે?
ભરપૂર થશે ને, બાંધી દેવાનો લોટ.
લોટ બાંધવો તો હે ને થોડોક લોટ ઘટે એમ છે, કાંઈ વાંધો નહીં, બાંધી જવું. ડીશ હેઠે રાખ્યું લી તો એમ કરતો રહે ને આ ભરતા જાય એટલે હમણાં આમ તો ઘાય ઘા બની જાય.
વેવણો પાટલો ભૂલી જાવ ને એટલે જો આવી રીતે કાંઈક થાય.
ઓલા બગદાણા છે લેતા આવી છે.
ને ભૂલી ગયા આપણને અહીંયા જ હતું પણ કાં કાંઈ વાંધો નહીં, થઈ જાય બીજું હું. આવી રીતે કાંઈક જુગાડ બનાવવો પડે બીજું હું.
તો એ જાડું થાય હો. થઈ ગયા.
ત્રણ ત્રણ ખાવાના છે, બધા નહીં ખાવા.
એ વર્ષ મેં કીધી રે
કાંઈ વાંધો નહીં ભાઈ, જે આવે એ ખાઈ લી બીજું હું.
બે દી પછી પાછા બનાવી નાખશું.
હા
લોટ ગોળીઓ જોઈશે, લોટ ઘટે છે,
બાંધી દેવું પાછું આપણે ક્યાં એવું છે.
લોટ બાંધવો જ પડશે, હવે નહીં હાલે.
પેલા એટલા ભરીને કમ્પ્લીટ કરો ને.
પણ હજી પડ્યો છે, આ કમ્પ્લીટ કરી નાખી.
તળવામાં સરખા નથી થતા.
સમોસાનો આકાર આપે છે પણ મેળ ન આવતો. કાંઈ નહીં હાલે હવે આમાં તો બીજું શું કરવું. રોટલી બનાવીને આપજો ને તોય હાલે. હાલે ભાઈ એમ જો લાંબા ટૂંકા આ રીતના સમોસા છે જોવા.
ઘટે.
હમ
તું આમ આમ કરી તો કાંક લાંબુ કરી, આમ હાવ ભેગું ભેગું રાખી.
એમ આમ કરો ને તો શું છે થોડુંક ઓલું આસું થાય કા
હમ
તેલ છે ભાઈ.
થોડું થોડું ડીશમાં એવું લાગે, ડીશમાં સોપડી ગયો ને એટલે વાંધો ન આવે.
બસ લ્યો.
ડીશમાં ભાઈ એમ કે નહીં
આ શું ન બને
કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ જાય. તને આવડે?
આવડે ને. રેડી.
રોટલો નો ઢીબ નાખતો.
ઓલા
કમ્પ્લીટ થઈ ગયું છે બધું ને જો સમોસા તળવા મૂકી જશે ને તેલ આવી ગયું છે. મને લાગતું આવ્યું એમ કે આવી ગયું, આવી ગયું ને કાંઈ વાંધો નહીં, નાખી ગયો બીજું હું ઝારો લેતો. અને હવે સમોસા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તળવા મૂક્યું એટલી જ વાર છે.
હવે એક થેલી લાવો ને ખાલી. આટલું બધું બળી ગયું, મને ક્યાં ખબર છે.
જો આ સમોસા મૂકી જશે અહીં બનાવીને કમ્પ્લીટ ને અહીંયા તળવાના છે. ઝારો મારો એટલે આમ તો થોડાક ઓલા થઈ જાય.
તારું
મારો મારો ફૂક
તને લાખ નાખવાની કીધું, એ કઈ નાખ.
નાખ્યું તું પણ ઓલું થઈ ગયું હોય ને ત્યાં તમે આવો તે ઓલું ભરો તો કેટલી વાર લાગે.
એ રાવ દીજે, એ સડવા દીજે. હા, ઓલા કાળા લાલ થઈ જાય ને ત્યાં.
સમોસા બમોસા ત્રણ ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યા ને હરખાઈ જાય કે ત્યાં જ થઈ ગયા તો.
યાર થઈ ગયા ટાટા ઉડે.
એ કેટલા એટલા એટલા આમ તો સમોસા બનાવ્યા ખાલી દસ સમોસા.
અહીં પાસે હોય
છે એન પર.
ચટણી તો દેખાડ,
આ છે ખજૂરની ચટણી. જો આ ખજૂરની ચટણી બનાવી.
દેખાડ્યું નહીં.
હારે પાછ થમ્સઅપ નો બાટલો હોય છે. જા મહેમાન લઈને આવ્યા, રાતે બાર વાગ્યે આવ્યા. હું આવું કે થમ્સઅપ લઈને ભૂખ્યા થઈ ગયા. હવે દોડ્યા જ આવ્યા. રેડી રેડી ભાઈ, હજી તેલ લાટ છે, તમે તો ઉતારી લે.
પછી તેલ એ ખોટું પડ્યું રે,
પડ્યું પડ્યું જ રાખવાનું છે આપણે, કાંઈ ઓલું નહીં કરે.
એટલે એમાં આ ઓલામાં જ પડ્યું રે, એ વાંધો નહીં.
ખખડાઈ ગયા ભાઈ, કાટલે કાટલે
હવે તો લે કાકા, મેં કું અંદર સમોસું.
બહુ માથે પછી પડે હોય તેલના ટીપા.
નો પડેલા ભાઈ.
તો નાખને આમાં આવે,
આય આય આય
અલા ભાઈ એ આ મોંઘા છે, આ સાદા છે. આમાં હા હા આમાં અડગ્યો નાખેલો છે, અડગ્યા વગરના છે.
આમાં પાછી વેરાયટી આવે સાદા ને મોંઘા ને. તમે પાછ ખાવ ઓડે જ ગયા આ બધા.
તો પછી મારે ભાઈ જોવું પડે બધું આમાં.
લાય ઓલા ક્યાં ગયા?
હવે ચટણી બટણી બધું ભરે છે ને હવે થઈ ગયા સમોસા કમ્પ્લીટ ને હવે આપણે ખાઈ લઈએ ને ટેસ્ટ કરવી કેવા સમોસા બન્યા છે.
આ ત્રણે સેલા, હે આ ત્રણે છે, ચોથો ક્યાં ગયો?
તો ભાઈ જો સમોસા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ચટણી બટણી હાલો ભરો ખાઈ ખા.
ઓલા માં લઈ લે ભણા. હું ઓલો પેલો
થમ્સઅપના ગ્લાસ લેવા છું,
હે
ગ્લાસ ઓલા બે લાખ લ્યો. હાલો ગેસ પેસ ઉભરાય ને કે આવશે બધું માથે હલાવેલું છે ઈ. જો
ગેસ
હા વાંધો નહીં ભાઈ, હાલ બીજું હું બે ગ્લાસ તો બે ગ્લાસ
પેક મારેલો છે ગમે.
એમ.
હા હા શું બોલી ગયો? ક્યાં તે તે કોઈને આપીને આવ્યો તો સીલ તૂટ્યું નહીં.
કેમાં
આ
હા વીડિયો ચાલુ હો પાછો,
એટલે મતલબ ઓલું હોય એ
આમાં તારો વીડિયો બધું આવી જાય પછી ન કહેતો. બે ગ્લાસ ભરો ને બીજું આમાં નાખજો. હા
એક બાટલો રાવ દે.
હા બાટલા મેં દે, ઘૂંટીયો ઘૂંટીયો પીતા જાવ હું.
ઘૂંટીયો ઘૂંટીયો બધાય પીશું. એક ગ્લાસ આમ જવા ગયો ને એક ગ્લાસ આમ.
લ્યો એક ગ્લાસ મહેમાનને આપો
રેડ
મન નહીં થતું કે
તો લ્યો લ્યો ભાઈ ગ્લાસ, એવું ન હોય. મારો ટેસ્ટ
લે આ આ સમોસા ટેસ્ટ મારો.
ટેસ્ટ મારો તમે તમે ચડી ગયા ચડી એમ.
અંબાઈ ને અંબાઈ હેડે હેડે સડી ગયા.
અલે
ચટણી હજી ના ચટણી આપે
જોજે આ વહી ગઈ.
જો આનું કામ જ આવું હોય. રેડી કેમ
હા પણ એ બધા એક નથી.
એક નંબર રોહિતભાઈ ના સમોસા ભાઈ ભાઈ.
રોહિતભાઈના સમોસા ફેમસ હો ભાઈ. કાંઈ વાંધો ના, ખાઈ લ્યો હાલો ધીમે ધીમે. એ ઘરે અને આજનો વીડિયો મિત્રો આ સુધી પણ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબર ભૂલ કરવાનું ભૂલશો અને મળીશું નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.